nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેસરા ગામના જમીન કૌભાંડમાં આરોપીઓ બિલોદરા ભેગા થયા. બોગસ દસ્તાવેજી પુરાવા ઉભા કરી રજીસ્ટર દસ્તાવેજ કરનારાઓના જામીન કોર્ટે ફગાવ્યા. હજી કોના કોના વારા બાકી, રાહ જોઈ રહેલા તાલુકાવાસીઓ. મહેમદાબાદ તાલુકાના અતિ ચર્ચિત જમીન કૌભાંડમાં મહેમદાબાદ કોર્ટે પકડાયેલા આરોપીઓને 5 દિવસના રિમાન્ડ ઉપર મોકલ્યા હતા, જે પૂરા થતા તેમના જામીન ફગાવી બિલોદરા ખાતે મોકલી આપ્યા છે. મહેમદાબાદ તાલુકાના કેસરા ગામે આવેલી જમીનને કેટલાક ભેજાબાજોએ ખોટા આધાર કાર્ડ, ખોટા મરણના દાખલા તેમજ ખોટા પેઢીનામા બનાવી બારોબારી વેચી મારી હતી, જેની સરકારી ખાતાને જાણ થતાં કલેક્ટર એસઆઈટીની રચના કરી સરકારી કર્મચારીને ફરિયાદ બનાવી મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવી હતી. જે બાબતે મહેમદાબાદ પોલીસે જમીન વેચનાર અને ખરીદનારને પકડી પાડ્યા હતા. ત્યારબાદ વધુ એકને મહેમદાબાદ પોલીસે પકડ્યો હતો, જે ત્રણેયના રિમાન્ડ પૂરા થતાં મહેમદાબાદ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યાં આરોપીઓના વકીલે જામીન માટે અરજી દાખલ કરતા કોર્ટે જામીન ફગાવી જિલ્લાની વડી જેલ બિલોદરા ખાતે મોકલી આપ્યા હતા. કેસરાની વિવાદાસ્પદ જમીન ભેજાબાજોએ એક નહીં પણ 50થી પણ વધુ વખત લોકોને વેચી ખેડૂતોને ઉલ્લુ બનાવ્યા છે, જેમાં ખાસ કરીને અમદાવાદના જ મોટાભાગના ખેડૂતો ભોગ બન્યા છે. કેસરાની વિવાદાસ્પદ જમીન ખોટી રીતે પોતાના નામે કરવા ફતેહસિંહ ઝાલાએ એક જ આધાર નંબરવાળા 3 આધાર કાર્ડ બનાવડાવ્યા હતા, તેમજ ખોટો મરણના દાખલા બનાવડાવ્યા હતા, તેમજ મોટું ખોટું પેઢીનામું બનાવડાવ્યું હતું, જેના આધારે ફતેહસિંહ ઝાલાએ કેસરાની જમીન પોતાના નામે કરાવી ખોટી રીતે દસ્તાવેજ કરાવ્યો હતો. મહુધા તાલુકાના મહીસા ગામે આવેલી ગ્રામ પંચાયતના સિક્કા સાથેની મરણના દાખલા અને પેઢીનામાની નકલોનો જમીનના માલિક બનવા માટે ઉપયોગ કર્યો હતો. મહીસા ગ્રામ પંચાયતના બોગસ મરણના દાખલાનો તેમજ બોગસ પેઢીનામાનો ઉપયોગ કરી કેટલાય બોગસ ખેડૂતો બન્યા છે. મહેમદાબાદના કેસરા ગામની વિવાદિત જગ્યાનો પહેલા કેટલી વખત સોદો થયો છે, જેમાં કેટલાય વખત નોટરી બાનાખત તો કેટલીક વખત રજિસ્ટર બાનાખત કરવામાં આવ્યો છે, જેની નોંધ તાલુકા રજિસ્ટર કચેરી હોવા છતાં રજિસ્ટ્રારે દસ્તાવેજ કરી નાખ્યો છે, જે નવાઈની વાત છે. ફતેહસિંહ ઝાલા જેને પોતાની નામે જમીન કરાવી તેમજ બોગસ દસ્તાવેજી પુરાવાળાઓ બનાવડાવ્યા, એક જ વ્યક્તિના 3 આધાર કાર્ડ બનાવ્યા. કમરુદ્દીન મલેક અને ફતેહસિંહ એક જ ગામમાં રહે છે. કમરુદ્દીને ફતેહસિંહ ઝાલા પાસેથી જમીન ખરીદી. અગાઉ બાનાખત કરવામાં કમરુદ્દીન ફતેહસિંહનો સાક્ષી બન્યો હતો. ભરત તળપદાએ ફતેહસિંહ પાસેથી કાગળો લઈ રાજુભાઈને આપ્યા અને રાજુભાઈ પાસેથી બોગસ દાખલા ફતેહસિંહને આપ્યા હતા. ફતેહસિંહ પાસેથી જમીન ખરીદનાર કમરુદ્દીન કેસરા ગામનો જ વતની છે અને તે ફતેહસિંહનો મિત્ર છે. તેમજ અગાઉ આ જ જમીનમાં બાનાખત કરવામાં કમરુદ્દીન સાક્ષી બન્યો હતો. તેમજ વિવાદિત જમીન ફતેહસિંહના માલિકી હકની નથી તે જાણતો હોવા છતાં ખોટું કરવાના ઈરાદા સાથે જમીન ખરીદી.